ડિપ્રેશન ઓછું કરવા માટે સૂતા પહેલાં પાકેલા જામફળ ખાવા, તે ખૂબ જ ફાયદાકારક છે. મટર પનીરની સબ્જી બનાવતી વખતે તેમાં થોડું દૂધ ઉમેરવું, શાકનો સ્વાદ ડબલ વધી જશે. અપચો ન થાય તે માટે રાત્રે વધારે ભારે કે મસાલેદાર કંઈ પણ ખોરાક ન ખાવો જોઈએ. જમ્યા પહેલાં એલચીના થોડાક દાણા ચાવવાથી રોટલી ઝડપથી પચી જાય છે. વ્યક્તિએ હંમેશા ફાસ્ટ ફૂડ અને પેકેટ ફૂડ ખાવાનો આગ્રહ ટાળવો જોઈએ. આ હૃદય માટે ખૂબ જ હાનિકારક છે. હાઇટ ઓછી કરવી હોય તો દરરોજ સવારમાં દૂધ સાથે ખજૂર મેળવીને પીવો. વધુ પડતો સૂર્યપ્રકાશ ટાળો, જેના કારણે ત્વચા નિર્જીવ બની જાય છે અને તેના પર કાળા ડાઘા દેખાય છે. જો તમારા તડકામાં જવું જ હોય તો તમારે તમારો ચહેરો ઢાંકવો જોઈએ. વધુ પડતા તડકામાં રહેવાથી ચહેરાની ચામડી નિર્જીવ બની જાય છે અને તેના પર કાળા ડાઘા દેખાય છે. જો તમારે તડકામાં રહેવાનું થાય તો ચહેરાને કપડેથી ઢાંકી રાખવો જોઈએ. બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખવા માટે આખી ડુંગળીનું શાક ખાવું, તેનાથી નસોના બ્લોકેજ પણ ખુલી જાય છે. સાબુને બદલે તેમાં ચણાનો લોટ મિક્સ કરીને ચહેરો ધોવો, તેનાથી તમારા ચહેરાનો રંગ નિખાર આવે છે. તેને 5 મિનિટ સુધી લગાવો અને ચહેરો ધોઈ લો. કમરના દુખાવામાં રાહત મળે તે માટે ખજૂર ખાવો હિતકારક છે. મુરબ્બો ખાવાથી શરીરમાં ક્યારેય વિટામિન સીની ઉણપ નહીં રહે. જમ્યા પછી 3થી 4 એલચી ખાવાથી ખોરાક ઝડપથી પચવામાં મદદ કરે છે. ઘણી પ્રકારની બીમારીઓથી બચવા માટે દરરોજ એક સફરજન ખાવું ફાયદાકારક છે. ગળાના દુખાવાથી છુટકારો મેળવવા માટે 10થી 15 તુલસીના પાનને પાણીમાં ઉકાળો અને તેનાથી કોગળા કરો. તમને ગળાની ખરાબીથી થોડી જ વારમાં આરામ મળશે. હાડકાના સાંધા પર આદુનો રસ લગાવો, તેનાથી સાંધાના દુખાવામાં રાહત મળશે. ચહેરા પર કારેલાનો રસ લગાવો, પિમ્પલ અને ખીલ દૂર થઈ જશે.
જે લોકો ઉનાળામાં લીંબુ શરબતનું વધુ સેવન કરે છે તેમને આરામથી ઊંઘ આવે છે અને લોહીની કોઈ અછત રહેતી નથી. જે લોકો દરરોજ સવારે ટમેટાં ખાય છે તેના વાળ ક્યારેય સફેદ થતા નથી. મોઢામાં પાણી ભરીને સ્નાન કરવાથી ક્યારેય શરદી થતી નથી. વધારે ભાત ખાવાથી વાળ ખરવા લાગે છે. ચહેરા પરના કાળા ડાઘ દૂર કરવા હોય તો દરરોજ ગોળ ખાવો જોઈએ. મોબાઈલ ફોન ડિસ્ચાર્જ થાય ત્યારે તેને સાંભળવો નહીં, કારણ કે તે સમયે રેડિયેશન 1000 ગણું વધારે હોય છે, જે આપણા મગજના જ્ઞાનતંતુઓને વેરવિખેર કરી નાખે છે. આદુનું પાણી પીવાથી શરીરમાં બળતરા થતી નથી. જો તમારા શરીરમાં આયર્નની ઉણપ હોય તો ગાજર, કાકડી ખાવાથી તેની ઉણપ દૂર થાય છે. દહીંને 10 મિનિટ સુધી ચહેરા પર રહેવા દો અને પછી તેને હળવા હાથે ઘસો. આનાથી તમારા ચહેરા પર જે પણ મેલ હશે તે ખૂબ જ ઝડપથી અને સરળતાથી દૂર થઈ જશે. ગરમ પાણીમાં થોડો લીંબુ નીચોવીને પીવાથી થાક દૂર થાય છે. જો તમને ઘણો પરસેવો થતો હોય તો એક ડોલ પાણીમાં ફટકડીનો એક નાનો ટુકડો ફેરવીને થોડીવાર પછી સ્નાન કરવું. જ્યારે પણ તમે બહારથી આવો છો ત્યારે તમારે આવતાની સાથે તમારા હાથ, પગ અથવા ચહેરો ક્યારે પણ ધોવો જોઈએ નહીં. અખરોટનું તેલ માથા પર લગાવવાથી જૂ દૂર થાય છે. નાળિયેરના તેલમાં ડુંગળીનો રસ મિક્સ કરો અને વાળ ધોવાના 1 કલાક પહેલાં લગાવો. આમ કરવાથી વાળ ખરતા અટકે છે અને વાળ લાંબા, જાડા અને મુલાયમ બને છે. જો વધુ પડતા સૂર્યપ્રકાશના કારણે તમારા ચહેરાનો રંગ કાળો થઈ ગયો હોય તો દ્રાક્ષનો રસ ચહેરા પર લગાવો, જેનાથી ચહેરાનો રંગ પહેલાં જેવો થઈ જશે. જૂની શરદી હોય તો એક કપ પાણીમાં 2 ચમચી મધ ભેળવીને સવાર સાંજ પીવો. બાજરીના રોટલાનું છાશ સાથે સેવન કરવાથી શરીરને તાકાત મળે છે, પણ બાજરી ગરમ હોવાથી ઉનાળામાં તેનું સેવન ન કરો. હુંફાળા પાણીમાં થોડી હળદર અને મીઠું નાખીને કોગળા કરવાથી ઇન્ફેક્શનમાં ઘણી રાહત મળે છે. બપોરના ભોજન પછી ડાબી બાજુ સૂઈને થોડો સમય માટે આરામ કરો. દાંત પર મેલ જમા થતો અટકાવવા માટે જમ્યા પછી ફળો ખાવા. યાદશક્તિ વધારવા માટે દરરોજ સવારે ખાલી પેટે 3થી 4 કાજુ ખાવા અને ઉપર થોડું મધ ચાટવાથી યાદશક્તિ અને માનસિક નબળાઈ દૂર થાય છે.
ડાયાબિટીસની સમસ્યાવાળા માટે કાચી કોબી ખાવી ખૂબ જ ફાયદાકારક છે. ભોજન કરતી વખતે વાત ન કરો, તેનાથી ખોરાક વધુ પોષણ આપશે. ભોજનનો સમય નિશ્ચિત કરો, આનાથી પેટ સ્વસ્થ રહે છે. ડિપ્રેશન ઓછું કરવા માટે હાથેથી કપડાં ધોવો. આંગળી પર નાળિયેરનું તેલ લગાવીને કાનમાં લગાવો. આમ કરવાથી સાંભળવાની સમસ્યા જલ્દી દૂર થઈ જશે. રીંગણાનું શાક ઉત્તમ છે. જો તમને કંપની સમસ્યા હોય તો રોજ એક લીલા નાળિયેરનું પાણી પીવાથી શરીરની નબળાઈ અને ચક્કર આવવાની સમસ્યા દૂર થાય છે. કાળું મીઠું ભેળવીને સારી રીતે પાકેલા જાંબુ ખાવાથી ઉધરસમાં જલ્દી રાહત મળે છે. સ્ત્રી કે પુરુષના ચહેરા ઉપર ખીલ હોય તો કેળાની છાલનો અંદરનો ગરીબવાળો ભાગ ઘસવાથી ખીલ મટી જાય છે. માટે કેળાની છાલને ક્યારેય ફેંકી દેશો નહીં. ચહેરા પરની કરચલીઓ દૂર કરવા માટે લસણની ચા પીવી ફાયદાકારક છે. રાત્રિના પ્રકાશ માટે રંગીન બલ્બ તમારી દ્રષ્ટિને નબળી પાડી શકે છે, માટે હંમેશા સફેદ બલ્બનો જ ઉપયોગ કરો. શરીરના હાડકામાંથી કટ કટ એવો અવાજ આવતો હોય તો સમજવું કે હાડકામાં કેલ્શિયમની ઉણપ છે. 4-5 ગુલાબના ફૂલના પાન ચાવવાથી ન્યુમોનિયા થતો નથી. ગર્ભાવસ્થા દરમિયાન નાશપતિ ખાવું ખૂબ જ ફાયદાકારક છે. નાશપતિ ખાવાથી તમને વધારે શક્તિ મળે છે. જમતી વખતે મોઢામાં કડવાશ લાગે તો સમજવું કે તમને તાવ આવી શકે છે. ખાધેલું ઝડપથી પચાવવા માટે જમ્યા પછી થોડો ગોળ ખાવો જોઈએ. તેનાથી ખાધેલો ખોરાક ઝડપથી પચી જાય છે. ફુદીનાના રસ સાથે સાકર ભેળવીને પીવાથી મહિલાઓને પીરિયડ સંબંધિત સમસ્યા રહેતી નથી. દૂધીને છૂંદીને બંને પગના તળિયા ઉપર લેપ લગાવવાથી તડકાને કારણે આવેલો તાવ ઉતરી જશે. જે સ્ત્રીઓનું પેટ ખૂબ વધી રહ્યું હોય તેમણે લસણના રસનો પેટ ઉપર માલિશ કરવો જોઈએ. તેનાથી પેટને ઓછું કરવામાં મદદ મળશે. લોહીને સ્વચ્છ રાખવું હોય તો સ્ટ્રોબેરીનો રસ પીવો. સાબુ અને ફેસવોશ ત્વચાને શુષ્ક અને નિર્જીવ બનાવે છે, જેના કારણે ત્વચા પર કરચલીઓ ઝડપથી દેખાવા લાગે છે. જો તમારી યાદશક્તિ નબળી પડવા દેવી ન હોય તો વધુ પડતી ઊંઘ કરવી નહીં.
ભાત ખાધા પહેલાં 2 ગ્લાસ પાણી પીવું, જેનાથી તમારો ચહેરો સ્વચ્છ રહેશે. ખાલી પેટે કેળા ખાવાથી શરીરમાં મેગ્નેશિયમની માત્રા વધે છે, જેના કારણે શરીરમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમનું પ્રમાણ અસંતુલિત બને છે. માટે કેળાને ક્યારેય પણ ખાલી પેટે ન ખાવા જોઈએ. માથાના વાળ ઘાટા કરવા માટે રાત્રે સૂતા પહેલાં ચણાની દાળનું પાણી લગાવવું જોઈએ. તેનાથી ધીમે ધીમે વાળ વધારે ઉગવા લાગશે. ગેસની તકલીફ, પિત્તની તકલીફ અને એસિડિટીની તકલીફવાળા દર્દીઓએ બાજરાના રોટલા ખાવા નહીં. મોટાભાગનો ખોરાક લોખંડની કડાઈમાં જ રાંધો, જેના કારણે શરીરમાં આયર્નની ઉણપ નહીં રહે. જમ્યા પછી તરત સ્નાન કરવું એ શરીરને માટે હાનિકારક છે. જમ્યા પછી ઓછામાં ઓછું 2 કલાક પછી સ્નાન કરી શકાય. બાજરીના રોટલા ખાવાથી કબજિયાત થાય છે, તેમજ કબજિયાતને કારણે હરસમસાની તકલીફ થવાની શક્યતાઓ પણ ઘણી વધી જાય છે. જો તમને શ્વાસ લેવામાં તકલીફ હોય તો દહીંમાં થોડું દેશી ગાયનું ઘી ભેળવીને ખાવાથી ઘણી રાહત મળે છે. કાળા મરી ખાવાથી પેટમાં રહેલા કૃમિ મરી જાય છે. વધુ પડતા મીઠાનું સેવન કરવાથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા થઈ શકે છે. તેથી ધ્યાન રાખો કે શાકભાજીમાં ક્યારેય ઉપરથી મીઠું ન નાખો. કંઈ પણ વાંચતા પહેલાં થોડું જીરું ખાઓ, તે તમે જે વાંચો છો તે યાદ રાખવામાં મદદ કરે છે. વધુ પડતો ખોરાક ખાવાથી મગજ નબળું પડે છે. જો તમે જમ્યા પછી તરત સૂઈ જાઓ છો તો ખોરાક બરાબર પચતો નથી અને કાન પણ ઝડપથી બહેરા થવા લાગે છે. ચા પીધા પછી ક્યારેય પાણી ન પીવું જોઈએ, કારણ કે તેનાથી શરીરને ઘણું નુકસાન થઈ શકે છે અને ગેસ પણ થઈ શકે છે. સવારનો નાસ્તો ભરપેટ કરો. બપોરનું ભોજન સવારના નાસ્તા કરતાં થોડું ઓછું કરો અને રાત્રિનું ભોજન ભૂખથી થોડું ઓછું કરીને તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. બીટરૂટનો રસ પીવાથી તમારો રંગ ક્યારેય પણ કાળો નહીં થાય અને તમારો ચહેરો હંમેશા ચમકતો રહેશે. ઘઉંના લોટને ચાર્યા વિનાના લોટની રોટલી બનાવો, તે સ્વાસ્થ્ય માટે સારું છે. અનાનસનો રસ પીવાથી હૃદય અને મગજ બંને મજબૂત થાય છે અને વજન પણ ઘટે છે. તરબૂચનું નિયમિત સેવન કરો. કિડનીની પથરીથી દૂર રહેવું હોય તો રાત્રે વધારે પાણી ન પીવું જોઈએ. તેનાથી વારંવાર પેશાબની સમસ્યા રહે છે અને મગજની શક્તિ પણ ઓછી થઈ શકે છે.
મિત્રો, હું આશા રાખું છું કે સ્વસ્થને સારું રાખવાના આ health tips તમને જરૂરથી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખજો અને વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.